આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરા તાલુકાના વડુ ગામે ઈદ પર્વને ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. વડુ ગામના રાજમાર્ગો પર જુલુસ નીકળ્યા છે. વડુ ગામમાં જુલુસે મોહમ્મદી કાઢવામાં આવી હોય, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ અને મુસ્લિમ બંને સમાજના લોકો ઉપસ્થિત રહ્યા છે. આખા બજારમાં નિયાઝનું વિતરણ કરવામાં આવ્યું છે. મદાર કમિટી દ્વારા જ પૌવા બટાકા પણ આપવામાં આવ્યા છે. જુલુસ વડુ મથક એટલે કે મુખ્ય બજારોમાં ફરીને જોરાવર પીરની દરગાહ પર પરત આવ્યા છે. નિયાઝનો પણ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. વડુ પોલીસ મથક દ્વારા ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. પોલીસનો જે સ્ટાફ છે તે પણ ઉપસ્થિત રહ્યો હતો. આ પ્રસંગે વડુ ખાતે અગ્રણીઓ અને પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા છે.
આજ રોજ સોળ નવ બે હજાર ચોવીસના રોજ પેગમ્બર સાહેબના જન્મદિવસ નિમિત્તે આજે એમનો ચૌદસો ને નવ્વાણું વર્ષ પૂર્ણ થયા હોવાથી આજે વડુ ગામમાં ઈદે મિલાદ નબીના જુલુસમાં હિન્દુ મુસ્લિમની કોમી એકતાના દર્શન થયા છે. આજે અહીંયા એપીએમસીના ચેરમેન પરવીનસિંહભાઈ સિંધા, જિલ્લા પંચાયત સદસ્ય અર્જુનસિંહ તથા તાલુકા પંચાયત સદસ્ય ગિરવતસિંહ તથા અન્ય અગ્રણીઓ અહીંયા ઉપસ્થિત છે અને આજે અહીંયા ચુસ્ત પોલીસ બંદોબસ્તના અનુસંધાનમાં ડીવાયએસપી સાહેબ ખાસ હાજરી આપી છે તથા વડુ પોલીસ સ્ટાફના ચૌધરી સાહેબ અને અન્ય સ્ટાફ એ ખડે પગે અહીંયા વડુ ચુસ્ત બંદોબસ્ત રાખીને કોમી એકતાના દર્શન કરેલ છે.